મારું નામ ધવલ સુભાષભાઈ પાઠક. મારે બે હજાર સોળ સત્તરમાં મારા મિત્ર સાથે શેરબજારના પૈસાની લેતી દેતીનો મામલો હતો, જે મેં બે હજાર એકવીસ બાવીસ ને ત્રેવીસના એન્ડ સુધીમાં એમને પૈસા પૂરા કરેલા હતા. અમારે બેને જે રીતે વાત થઈ હતી એ રીતે. હવે એ વ્યક્તિનું બે અઢી વર્ષ પહેલાં અવસાન થઈ ગયેલું હતું. અમારે પૈસાની લેતી દેતી પૂરી થઈ ગયેલી હતી. તો ગઈ એકવીસ સાતના રોજ મારી ઓફિસે એજાજ બલોચ કરીને એક વ્યક્તિ આવેલો અને એને એમ કીધું કે તમે ફોનમાં અમીનભાઈ રવની સાથે વાત કરો. એટલે મેં વાત કરી મોબાઈલમાં, તો મને કહે કે ભાઈ, ઓલી વ્યક્તિના પૈસા તારે મને આપવાના છે, તે આપેલા નથી. એટલે મેં કીધું એ વ્યક્તિની હયાતીમાં મારે ને એને જે છે એ વહીવટ પૂરો થઈ ગયો છે, મેં એમને પૈસા આપી દીધા છે, હવે મારે કોઈને પૈસા આપવાના થતા નથી, અમારો વહીવટ પૂરો થઈ ગયો. તેમ છતાં એ માનતા નહોતા કે ભાઈ પૈસા તો તારે અમને જ આપવા પડશે અને અમે લઈને જ પાર કરશું. અવારનવાર બે વખત ઓફિસે આવી ગયા, ફોન ઉપર મને પૈસા કઈ દી આપસ, કેવી રીતે આપસ એવી વાત કરતા હતા. અને છવ્વીસ તારીખને શનિવારે સાંજે આઠ વાગે પાંચ છ અજાણ્યા શખ્સો મારી ઘરે આવ્યા. એમાં એજાજ હતો. એજાજે કીધું કે અમીનભાઈ સાથે વાત કરીને તમે પૈસાનો ટાઈમ આપી દો. મેં કીધું પૈસા મારે કોઈને આપવાના નથી અને મારે કાંઈ તમારી હારે લેતી દેતી છે નહીં. એ રીતના મને એને ધમકી આપી કે તો તમે તમારી તૈયારીમાં રહેજો, ગમે ત્યારે ભડાકા કરીશ અને મારી ઉપર છવ્વીસ કેસ છે, વધારે થાય તેમાં મને કાંઈ ફેર નથી પડતો. પછી મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો.
કોની સાથે તમને વાત કરેલી હતી?
રવનીવાળા અમીનભાઈ હતા એવું કીધું એને મને.
ખંડણીનો ગુનો નોંધાયો છે, કઈ રીતની વાત છે?
આજથી દસ દિવસ પહેલાં Junagadh B division police station ખાતે ફરિયાદી ધવલ પાઠક આવેલા અને એસપી સાહેબને મળી અને રજૂઆત કરેલી કે તેમની પાસે છે દસ લાખ રૂપિયાની ખંડણી માગેલી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે આરોપી અમીન સાંડ, જે ગુસ્સી ટોકના ગુના હેઠળ હાલ સુરત જેલમાં રહેલો છે, તેના વિરુદ્ધ વર્ષ બે હજાર ચોવીસમાં જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ જે રવની ગેંગ છે તેમના વિરુદ્ધ ગુસ્સી ટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો. તે પૈકી આ અમીન સાંડ હાલ જેલમાં હોય અને તેને તેના સાગરીતો એઝાઝ ઉર્ફે એઝુ તથા ઓમાના બિન સઈદ જાફાઈ, આ બંને સાથે મળી અને એઝુના ફોનથી આ ફરિયાદીને વાત કરી દસ લાખ રૂપિયાની ખંડણી માગી. ત્યારબાદ જો પૈસા આપવામાં નહીં આવે તો જે ફરિયાદી તથા તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી કે અપહરણ કરવાની ધમકી આપેલી. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી દ્વારા આ ગુનાની તપાસ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને તાત્કાલિક સોંપવામાં આવેલી, જેમાં ક્રાઇમ બ્રાન્ચ પીઆઈસી પટેલ સાહેબ અને તેમની ટીમ દ્વારા આ જે આરોપીઓ છે, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જુનાગઢ રેલવે સ્ટેશનની નજીકથી રાઉન્ડ અપ કરવામાં આવેલા. તેમના તપાસ દરમિયાન પૂરતા પુરાવા મળતા બંને આરોપીઓને ધરપકડ કરી આજ રોજ ઘટના સ્થળે લઈ જઈ આ બનાવનું છે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું. જે તે સમયે ફરિયાદીએ ફરિયાદમાં હકીકત જણાવેલી કે તેમને પિસ્તોલ જેવું હથિયાર બતાવીને ધમકાવવામાં આવેલા. આ બાબતે પણ વિગતવાર પૂછપરછ કરતા આ જે આરોપી એજાઝુભાઈ એજુ છે તેને તેની એક્ટિવાની ડીકીમાં એક પાઇપ કે જેનું નાળસું છે એ પિસ્તોલ જેવું ના નાળસાને મળતું આવતું હોય તે રીતે અડધું બતાવી અને આ ફરિયાદીને ધમકાવેલા કે આ પિસ્તોલથી છે તારા પર હુમલો કરવામાં આવશે, જેથી ફરિયાદમાં તે પ્રકારની હકીકત જણાવેલી. આ આરોપીઓ પાસેથી બે મોબાઈલ ફોન અને એક્ટિવા હાલ કબજે કરવામાં આવેલા છે. અન્ય આરોપી જે મુખ્ય આરોપી અમીન સાંડ કે જેના દ્વારા ટેલિફોનિક ધમકી આપી ખંડણી માગવામાં આવેલી, તેમને પણ સુરત જેલ ખાતેથી ટ્રાન્સફર વોરંટના આધારે વહેલી તકે અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ ગુનામાં જે આરોપી અમીન સાંડ છે તેના વિરુદ્ધ ગુસ્સી ટોક ઉપરાંત અન્ય મારામારી, મર્ડર, પ્રોહિબિશન, આર્મ્સ એક્ટ, ખંડણી એ પ્રકારના ગુના નોંધાયેલા છે. જ્યારે હાલ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એરેસ્ટ કરવામાં આરોપી એઝાઝ ઉર્ફે એઝુ ફારૂકભાઈ બ્લોસ, જેના વિરુદ્ધ અગાઉ રાજકોટ પોલીસે પણ ગુસ્સી ટોક હેઠળ ગુનો દાખલ કરેલો અને જે પણ બે વર્ષ જેટલો સમય છે એ જેલમાં રહેલો. ત્યારબાદ બે ત્રણ મહિના પહેલાં જામીન પર બહાર આવેલો છે અને એને અન્ય આ સાગરીત સાથે મળી અને આ પ્રકારના કૃત્ય કરતા તાત્કાલિક છે તેની પણ ધરપકડ કરવામાં આવેલી છે. હાલ છે આ ગુનાની તપાસ છે એ આગળ શરૂ છે. એ દિશામાં પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ છે કે અમીન સાંડ દ્વારા છે એ મોબાઈલ જેલમાં બંધ હોવા છતાં આવ્યો કઈ રીતે, આ વિશે પણ વિગતવાર તપાસ પૂર્ણ થયા બાદ ફરીથી આપ લોકોને માહિતગાર કરવામાં આવશે. ફરિયાદીના જણાવ્યા મુજબ છે અગાઉ રામભાઈ રાઠોડ કે જેનું અવસાન થયેલું છે, જે તે સમયે તેમની સાથે શેરબજારના રોકાણ માટે ફરિયાદીએ દસ લાખ રૂપિયાની લેતી દેતી કરેલ, પરંતુ અન્ય સાહેદો હીરાભાઈ વાંદા અને મનહરસિંહ દયાતરની હાજરીમાં ફરિયાદી આ રૂપિયા જે તે સમયે શોર્ટ ટાઈમમાં પરત કરી દીધેલા. આમ છતાં આ બાબતથી છે એ આ આરોપી છે માહિતગાર હોય અને તેના આધારે છે ફરિયાદીને એ જ દસ લાખ રૂપિયા બાકી હોવાનું કહી અને ધમકાવીને આ પ્રકારની ખંડણી માગી.